મિત્રો, આજે આ ભીંડા બનાવીએ છે. મેં સવારે દિલુન મેળવા ચલો નિહારે તા લેતો આવેલો ભીંડા માર્કેટમાંથી. આ ભીંડાની શાક ને રોટલી બનાવીએ કે રોટલી બનાવવા કરીએ છીએ. ભીંડાની શાક ને રોટલી બનાવીએ છીએ અને અમને ખીચડી બનાવી, અમને જ બનાવી. આ ધૂલો નિહારથી આવ્યો તે ખાવાનું દિલું આજે ઘેર હતી એટલે દાળ ભાત પૂરું થઈ ગયેલું, એટલે પછી ખીચડી બનાવી, અમને જ બનાવી છે. એટલે ખીચડી છે અને રોટલીનું શાક એટલું બનાવી દઈએ આજે. એવું કરી એ હોય ને બીજું કઈ હોય. હે, હવે ગોવારા ચાલુ થશે અમારે લાગવાના. હા, પણ હજુ અઠવાડિયું લાગશે હજુ કરી આરો પડે પણ એમ મોટા થતા ની વાર લાગુ. આ લારો હોય પછી મોટા થઈ જાય, એક રાતમાં મોટા થઈ જાય, એટલે અઠવાડિયું લાગશે. પછી અમારે ગોવારિયા ચાલુ થશે, ડુંગળી ખોદવાની થઈ ગયેલી છે, એમાં હો નાખવાના છે ભીંડા. શાકભાજી જ કરવા કરીએ છીએ હા અમે, કારણ કે આ બધું એ નહીં વળતર જ નહીં પૂરેપૂરું મળતું, જેટલો ખર્ચો કરીએ ને એટલું જ પાછું આવે. એટલે શાકભાજી કરવા કરીએ છીએ આવા. શાકભાજી હોય તો આ રોજના પૈસો આવે વળી થોડું થોડું જ્યાં ખર્ચો. અને ઓલું મકાઈ કપાસ એવું કરીએ ને તે તો જરા ઘાટ પૈસા મળે. અને ખાતર જબ્બર નાખવાનું, પોણી વારવાનું, જબ્બર માથાકૂટ. એટલે હવે અમે શાકભાજી જ કરવા કરીએ છીએ. તરબૂચ કરવા કરતેલો પણ જરીક લેટ પડી ગયેલો, એટલે તરબૂચની ઈચ્છા કરી નાખેલી. આવી હે ચાલે, સૂકું પાણી ચાલે. પણ આવતી સાલ તરબૂચ કરવા કરીએ છે આ ઘરવાળા ખેતર મેં, પણ આવતી સાલ કરવા કરીએ છે, આપણે નહીં કરવું. હવે ચોમાસું આવી જશે, તલિયા છે હજુ, તલિયા મેં નહીં બરકત. ગવારિયા હારા છે તા તે હજુ લાગતા નહીં, ભાવ હારો છે તા હજુ અઠવાડિયું લાગશે. હવે અમે મિત્રો આ બનાવી દઈએ ખીચડી શાક. અને અમે પોની વાર તેનો ખાતર નાખતો એમ કરતો તલ મેં, તો તે આપણે છેડે મૂળો છે તે મૂળા નીચે બેસી રહેલો. તો પછી મૂળો વેલ લાવ્યો, ખાસો બધો મૂળો નીકળ્યો, બે ટગારો નીકળ્યો, પેલી બે ટગારો ભરાયો. અમે કોઈ વરસ વેનવું નહીં, અમારો અમારો જ મૂળો છે પણ કોઈ વરસ વેનવું નહીં. તો આ સાલ વળી વેનીએ એમ કરીને નવરો નવરો એમ તો બે ટગારો ભરાયો. એટલે હવે સાફો કરી આવ્યો છે બધું નીચેથી. આ બધો મૂળો વેનવા કરીએ છે, કિલ્લો થાય છે જોવા કરીએ છે. પછી વેચી દેવાનો, વેચી દેવાનો એને. દોરીઓ હો લાગે જબર, દોરીઓ હો વેનવું નહીં અમે, પણ આ સાલ દોરીઓ હો પાડવા કરીએ છીએ. નવરો નવરો શું કરવાનું, મૂળો દોરીઓ જે ખર્ચો નીકળે તે વેણીને વેચી આવવાનું એમ કરીએ છીએ. તો હા અમે હે દોરીઓ છે ને એનું તેલ કઢાવી દેવાનું, દોરીનું તેલ. એ ઉજવણી મેં આ ઢેબરો બનાવે ને અડદિયાનો, એ અસર લાગે દોરિયાના તેલનો. પેલો એવું જ કરી દેલો. હે, તરવાનું તેલ અસલ એ દોરીનું પેલા એવું જ કરી દેવાનું તા. દોરીઓનું તેલ પીલાઈ લાવે, પછી ઉજવણી આવે એટલે એનો જ ઢેબરા બનાવે. ઉજવણી કરે ને પાહા અમારે ઉજવણી દિહાવો એમે અસર ચાલે. તો ચાલો મિત્રો, હવે અમે આ રોટલી શાક બનાવી દઈએ અને ખીચડી છે એટલું બનાવી દઈએ, ભાત આ રોટલી શાક. તો ચાલો મિત્રો, હવે ભીંડા કાપી દઉં મેં. મિત્રો હવે શાક વઘારે છે, ભીંડોની શાક બનાવે. ભીંડા કાપી દીધા, કાનનો કાપતેલો આલો આલો નાનો નાનો ભીંડો હું તો અડધો કલાક લાગ્યો છે ને કાપતે ત્યાં કાપી દો. તો આવા શાક વઘારી દઈ અને રોટલીનો લોટ બાંધી દીધો છે. પછી રોટલી બનાવે દક્ષા તે પૂરી શાક ચડી જાય. અને હવે ગેસ ભરાઈ લાવવું પડશે કાલે, ગમે તેમ કરી ગેસ ભરાઈ લાવીએ. આ ગરમી ગરમી કેટલીક થાય અને ચૂલે પાછું તો ગેસ હોય તો સારું. તો કાલે ગેસ ભરાઈ લાવવા કરીએ છે. ઓકે, નહીં હોય આગું પાછું કરી ગમે તેમ કરી ગેસ ભરાઈ લાવીએ. દૂધનો પગાર હજુ તે સાત તારીખે થશે, સાત આઠ તારીખે થશે. તો આ બે ચાર દાડા આલી. અને સવારમાં તો ટાળ લાગે અને બપોરે દસ નવ વાગ્યા પછી જબરદસ્ત ગરમી થાય, જોવાનું નહીં એવી ગરમી થાય. પછી પાછું હાવ હમણાં રાતે દહેક વાગશે એટલે ઠંડુ પડી જશે, એકદમ જ ઠંડુ પડી જાય પાછું. હે, તો પંખો ચાલુ કરીએ તો ટાળ લાગે, ગોદડું ઓઢવું પડે પછી, <laughs> એવું છે. તો હા મિત્રો, રોંધીએ હવે આ શાક બનાવી દઈએ એટલે ખાઈ લઈએ. અને અમારા પાછો લગ્ન આવી ગયો છે ખરા. હે, એક લગ્ન વાળો તે તો ચોખા હાલવાના હતા એ તો છે જ, પણ બીજું હો લગ્ન એક જણો કાઢ્યું છે તે કહેતેલો કે મને હું ટેકો કરે છે લાગે એમ. તો હા તું કે એ વળી એમ કે હારું મેં વિચારીને કમશું એમ કીધો છે. એ બીજો છે ભાઈબંધ છે તે હો, તે લગ્ન કર્યું છે સોરીનું. તો હવે તું કે મેં કરે છે એમ કીધું છે, પણ હવે એ કહેશે વિચારીને કહું છું એમ કીધું છે. જોઈએ હવે ખર્ચા ચાલુ થઈ જવાના વળી, આ લગ્ન ચાલુ થઈ ગયા એટલે. અને એવું થોડું થોડું હાલતા રહેતા પછી અમારે હો કંઈક અમે ખર્ચો બરચો કાઢીએ તો અમને હો શાંતિ નહીં લે, પાછું આવે ને એવું એમ કહીને આપણે હો હોમ હાટું હાલીએ એટલે.
અને બરાબર તો આપણે લગ્ન આવવાનો છે હવે એપ્રિલ મે, એપ્રિલ ને મે બે મહિના લગ્ન છે અને કોમ બરાબર આવી જશે અને તો બરાબર પડશે, એટલે જોવાનું નહીં.
કામ બરોબર આવી જાય લગ્ન. રાણા કટ્ટા કરવાનું, રાણા કટ્ટા કરવાનું.
ખેતરો ખાલી કરવાનો છે અને આફા લગ્ન ચાલુ થઈ ગયા. આ માર્ચમાં લગ્ન નતો ને એટલે વધારે પાછળ ગયા લગ્ન. માર્ચ મહિનામાં લગ્ન નતો, એ કંઈક હશે તેના લીધે લગ્ન નહીં કાઢતેલા બધા. એવું ચાલ્યું બધું. હવે આવેલો તો હોમ તો આવ્યો, પછી આખો મહિનો નહીં આવ્યો. આ પાછા બરાબર લગ્ન આવે છે. હા, અમારે બાજુના બાજુના ફરિયામાં જ બે ત્રણ એક છે લગ્ન. તો ચાલો મિત્રો, હવે અમે રોંધ દઈએ. ચૂલો ફૂકી ફૂકીને થાકી છે એટલે કાલે અમે ગેસ જ ભરાઈ લાવવા કરીશું. હવે કશું રાહ નહીં જોઈ. હવે મિત્રો મિત્રો જમવાનું થઈ ગયું છે. ચાલો મિત્રો જમવા. આ જો રોટલીનું શાક બની ગઈ અને ખીચડી બનાવેલી તે અને દહીં. દહીં અમે એક દાર દૂધ નહીં ભર્યું તેનું દહીં થઈ ગયું. ગામની દહીં ભર્યું દહીં થઈ ગયું છે અમારે. હા, બે દાડા ચાલશે. પછી પમદાડે વધે એટલે એની કઢી બનાવી દઈશું. એક દાર નહીં ભર્યું, જોઈને જોઈને નહીં ભર્યું, દહીં કરી એમ કરી તે દહીં છે અને ખીચડીનું શાક, રોટલીનું શાક, સોરી રોટલીનું શાક ને ખીચડી બની છે. તો હવે ખાઈ લઈએ. ખાઈને પછી હુઈ જઈએ વહેલો. છોરો નિહાર જવાનું છે. સવારે હું પાછું આઠ વાગે જ જવાનું, એટલે મારે સાડા છ દૂધ ભરીને પાછું આને મેલવા જવાનું બોડેલી નિહારે. એટલે હા, એટલે વહેલા ઉઠવાનું. સાડા ચારે ઉઠેલો આજે હવે અમે સાડા ચારે ઉઠી ગયેલા, પછી પાછા જરીક વાર સુઈ જાય એમ કે તે સાડા પાંચ થઈ ગયેલા, એવું થઈ જાય છે. એટલે હવે ખાઈને વહેલા સુઈ જઈએ. અને સવારે શું કોમ જ છે તમારે? શું કોમ કોમ છે અમારે? હવે કાલે તો ઓછું કોમ છે, જો કે પાણી પૂરું કરી નાખ્યું છે એટલે આ ચાર કાપીને ભેંસો નાખશું ને એમ જ કરશું, બીજું નહીં. અને ખરા ગોદડી સીવાની છે, એ કાલની ગોદડું સીવે છે બપોરે બપોરે, એટલે એને ગોદડું સીવાનું છે. અને મેં પોની પૂરું કરી નાખ્યું છે એટલે ઘેર જ છે અમે. ખરા નહીં અથોનું બનાવવા કરીએ છીએ કેરીઓનું. મરવા છે, મરવા કાલે આપણે હું બમથી પાર લેવા કરું છું પાંચેક કિલો, એનું અથોડું બનાવવા કરીએ છીએ. સંભારો લઈ આવ્યો છું મેં અથોડાનો, એટલે કાલે એ કોમ કરવું છે. એ કોમ મળી ગયું હવા મને સવારનું. આને ગોદડી સીવાનું, મારે કેરીઓ પાડવાનું, કાપવાનું, બરાબર. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ. ખાવું હોય તો ચાલો. સવારે ઉઠીને વહેલો ઉઠીને તમને ચાવા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. તો ચાલો મિત્રો, હવે અમે ખાઈ લઈએ, નહીં તો ચાલો જમવું હોય. મિત્રો ગુડ મોર્નિંગ.
ચાલો મિત્રો, ચા પીવા. ચા બનાવીએ છે, આ ચા પી લઈએ. ચા પીને પછી બીજું કામ કરીએ. દૂધ ભરવા જવાનું છે, સોરણ મેળવા જવાનું છે છોકરીને, બધું કોમ છે. પછી આને વાસે પોણી કરવાનું છે, રોધવાનું છે. ચા પી લઈએ એકવાર. ચા પીધા વગર કશું હુજ નહીં પડે. ચા પીને પછી મેં દૂધ ભરાવ્યા અને તે વાસી પોણી કરી દઈ. પાણી ગરમ થાય છે, એ છોકરીને નાહવાનું છે, એને જવાનું છે નિહારે, એને જઈને મેલી આવું મેં. રિક્ષાવાળા એક તો ઠેકોના વગરના આવે છે ને, એટલે અમારે મિલવા જવાનું થાય છે. કોક દાડ વહેલા આવે, હા હા, વહેલા આવે, અને વહેલું જવાનું હોય ને તો મોડા આવે, એવું થઈ જાય છે. વાંધો નહીં. તો ચાલો મિત્રો, ચા પીવા ચાલો. અને વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. હવે અમે ખાવાનું બનાવી દઈએ. ધુલન નિહાર જવાનું છે, એને હવે પરીક્ષા ચાલુ થઈ ગયેલી છેલ્લે, અને ધીરુણ ચાલુ થઈ ગયેલી છે. હા, આજે અમે કેરીઓ ઉતારવા કરીએ છીએ, અથવાણું બનાવવાનું છે તે પણ હજુ નાસ્તો બાસ્તો કરીને પછી ખેતર નાખી જઈશું, પછી કર્યા કરશું ગમે તે ગમે તે કોમ. આજે કશું કોમ નહીં, કાલે કશું કોમ નહીં તો મૂળો વેન ચલાવ નહીં, મૂળો વેનો આજે કેરીઓ પાડવા કરીએ છીએ. તો ચાલો મિત્રો, ચા પીવી હોય તો ચાલો. હે કોમ જ હોય દે, અમારે એવું થોડું હોય. ખેડૂત ખેડૂતને તો કોઈ દર કોમ નહીં ખૂટે. હમ તો ચાલો મિત્રો, અને ચા પીવું હોય તો ચાલો, ચા બની ગઈ. આ મૂળા નીચેથી કાલે અમે મૂળા વેણેલો મિત્રો. આ જો, કાલે આ બધું સાફ સફાઈ કરી નાખ્યું. હવે બધી તુવેરો હતું, બધું જંગલ જેવું હતું, બધું વેલા ને બેલા બધું કાપીને હરગાવી દીધું. મૂળો જબર, આ જુઓ, મૂળો બહુ પડે છે. કાલે તો બે બે ટગારો જેવો વેણેલો કાલે, બધો હંગરી રહેલો હતી. હવે રાતનો પડ્યો છે તે સવારે આપણે બપોરે વેણશું. અમને નાસ્તો વાસ્તો કરી નાખી આવશું ખેતર, એટલે અમને આ નીચે પડેલો છે એ બપોરે વેણ લઈશું. રાતનો પડ્યો તે પછી દૂર લાગશે. મૂળો હુકવીને પછી વેચી દઈશું એ તો અસલ જે આવે તે પૈસા. એક બીજો હો મૂળો છે પેલે છે, પેલા ખૂને, તેને હો પડ્યો છે, તે હો સાફ સફાઈ કરી નાખ્યું છે અમે. જો.